સાથે મિત્રો હતા ને એ તારે નીચે ઉતરી ગયા, દાદાની અત્યારે ચડી ગયા. ગુરુ દત્તાત્રેયના દર્શન કરવા જઈ રહ્યા છે. દાદા કયું ગામ? ટ્રાફિક મિત્રો અત્યારે સિંગલ સાઈડમાં હાલવું તો એવું છે, અત્યારે ટ્રાફિકમાં બધા ઊભા રહી ગયા છે, ટ્રાફિક થઈ ગયું છે ફૂલ. અત્યારે નીચે જઈ રહ્યા છે. જ્યાં સીડીઓનો વ્યૂ જોવો તમે, એક આ રીતનો વ્યૂ છે અત્યારે નીચે. જે મિત્રો આયા ઘણા બધા મિત્રો મળી ગયા છે, જ્યાં દત્તાત્રેયના દર્શન કરીને પહોંચી ગયા છે ભાઈ. Jay Girnari. જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. તો કેમ છો બધા મજામાં? તો મિત્રો ફાઇનલી આપણે અત્યારે ચડી રહ્યા છીએ ગિરનાર. તો હાલો વીડિયો બની રહેજો, કેમ કે વહેલા ચડવાનું શરૂ કર્યું છે મિત્રો, એટલે અંધારામાં કંઈક બ્લોગ સ્ટાર્ટ નથી કર્યો, પણ અત્યારે કંઈક જેવું તેવું કંઈક અંધારું થયું છે એટલે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે ને. ઘણા બધા દાદા ચડી પણ ગયા છે મિત્રો. અત્યારે લગભગ 2500 આજુબાજુ દાદા ચડી ગયા છે ભાઈ. અને અહીંનું ટ્રાફિક આમ જોવો તમે, ટ્રાફિક અહીંયા બહુ જ છે ભાઈ, એટલે આજના દિવસે તો કોને ખબર ક્યારે ચડી રહી છે. અને ટ્રાફિક જો હોય ત્યારે આ લોકેશન હો ભાઈ, હા ઘટ્યા નહીં કાંઈ બાકી એમ જો. ચાલો જોઈએ આગળ હજી કેટલાક દાદા હજી ચડવાના બાકી છે ભાઈ. ના દિવસમાં ટ્રાફિક મિત્રો આ રીતનું છે મિત્રો. હવે તો મિત્રો લોકેશનમાં તો બસ તમને ધુમ્મસ ત્યારે બતાવી શકી અને આની કરતો તને તમે જાય છે અને હું પણ છું. પણ હવે અત્યારના અહીંયાથી લોકેશન તો ભાઈ બસ આ રીતનું જ રહેશે વાતાવરણ, કેમ કે હવે જેમ ઉપર જાય એમ વાદળા અને વરસાદ શરૂ છે. એ લોકેશન તો રિટર્નમાં કદાચ આવીને ચોખ્ખું વાતાવરણ થાય તો બાકી, નકર આજે ગુરુ દત્તાત્રેયના દર્શન કરવાના સમય. અને આજના દિવસમાં મિત્રો ટ્રાફિક બહુ છે. પાછળ થઈ ગયા તા ભાઈ, કેમ થાય ભાઈ, પહોંચે જાહે?
અરે હવે જોઈ છે યાર.
કેમ લાગ્યું ભાઈ, પહોંચી જશું ભાઈ? આની કર અમારા રાજુભાઈ કેમ લાગે ભાઈ, ચડી જવાનું છે આપણે દર્શન કરવાના છે ગુરુ દત્તાત્રેયના. હા બાકી મૂંઝાવા નથી મિત્રો. તો હાલો અત્યારે તો 4000 જેવું દાદરા લગભગ ચડી જાય છે, 6000 બાકી છે ભાઈ. તો હાલો કાંઈ વાંધો નહીં, વિડીયો મને લીધે મજા આવશે, કેમ કે આજનું વાતાવરણ મિત્રો કંઈક અલગ છે અહીંયાથી. તો બસ અમે અને દુઃખાર, બીજું કાંઈ નહીં બાકી.
તમને નો મજા આવે કાંઈ નહીં, અમને મજા આવે છે.
હા, કેમ કે અત્યારે મિત્રો વરસાદ શરૂ છે, ઠંડો ઠંડો પવન આવી રહ્યો. હાલો તો અહીંથી ફટાફટ નીકળી ઉપર જઈને દર્શન કરીએ આપણે. હા સામે મિત્રો અંબાજી મંદિર, મિત્રો પહોંચી ગયા છે અંબાજી. હાલો પેલા દર્શન કરી લઈએ. મિત્રો પેલા તો જય અંબે. હાલો પેલા જે અંબામાના દર્શન કરી લઈએ. હે જઈ.
મિત્રો, અત્યારે નેક્સ્ટ લેવલ પવન છે ભાઈ. હા, અમારા આશુભાઈ જો અત્યારે મોજ કરે ભાઈ. જ્યાં આખો ગિરનાર પર્વતનો ઇતિહાસ, જ્યાં ગિરનાર મેપ મારેલો છે અહીંયા તમે જ્યાં જોઈ શકો છો. અને આ જગ્યા છે રોપવે, પણ અત્યારે રોપવે ભાઈ બંધ છે. રોપવેનો ટાઈમ 5 વાગે ભાઈ, રોપવે બંધ 5 વાગે સાંજના ટાઈમે બંધ થઈ જાય રોપવે. અને અંબાજી મંદિરે પહોંચી ગયા છે અને અહીંનો વ્યૂ કંઈક આ રીતનો છે. રોપવે કદાચ આવો તો તમે અહીંયા તમને ઉતારે અને અહીંયાથી ચડાવે તો અહીંયાથી આગળ જવાનું છે ભાઈ આપણે. અને અંબાજીથી પછી ગોરખનાથ. તો મિત્રો અત્યારે અંબાજી પહોંચી ગયા છીએ ને પહેલાં તો ભૂખ લાગી એટલે પહેલાં નાસ્તો કરી લઈ. તો આ બધું પલ્લી ગયું છે, બધું નોખું નોખું ઠેલા ભર્યા કાઢ્યા છે બધા ઠેલા. જો અલ્પેશભાઈની તો લાગી ગયા ભાઈ
મારા ના લાગ્યા.
નાસ્તો કરવા. આની કર સંજયભાઈ એને એટલા બધા મિત્રો, એને અમારા રાજન. તો કાંઈ વાંધો નહીં મિત્રો, પેલા નાસ્તો કરીને પછી આગળ નીકળવાનું છે. તો પેલા ભૂખ લાગી, પેલા નાસ્તો કરી લે. જો મિત્રો અહીંનું લોકેશન, અહીંયા પવન મિત્રો એક જોરદાર આવે છે. એનું લોકેશન તો યાર તમે જોવો યાર, હે અહીંનું લોકેશન જોવો યાર, એક વખત આમ જો કંઈક મજા આવે ભાઈ, અલગ જ કંઈક નજારો ચાલે, કંઈક સ્વર્ગમાં આવી ગયો એવો નજારો ભાઈ. અહીંનો પવન, અહીંનો નજારો કંઈક નીચેથી વાદળા ઉપર આવે છે યાર, એટલા બધા ઉપર થઈ. આમ જો અહીંયાથી નીચેથી વાદળા ઉપર આવે અને પવન આમ એવું લાગે કે કંઈક ઉલાળી નાખતા હોય. સાથે મિત્રો હતા ને એ તારે નીચે ઉતરી ગયા, દાદાની અત્યારે ચડી ગયા. ગુરુ દત્તાત્રેયના દર્શન કરવા જઈ રહ્યા છે. દાદા કયું ગામ? હા, તો કેટલી ઉંમરના છે ત્યારે દર્શન કરવા જાય છે. અમારી સાથે જે મિત્રો હતા રાજન અને દર્શન, એ અત્યારે અહીંથી નીચે આવી ગયા મિત્રો. અને અત્યારે વરસાદ શરૂ થઈ ગયો એટલે રેનકોટ પહેરી લીધો છે ભાઈ. પવન પવન આવીને અત્યારે આમ જો. તો મિત્રો આ લોકેશન છે ભાઈ જુનાગઢમાં, ગાળામાંથી કંઈક પવન એવો. અહીંયા તમે રિયલી જોવો તો કંઈક લોકેશન અલગ જ છે ભાઈ. એ વિડીયોમાં તમને કંઈક અલગ બતાવી નથી ગયો, બાકી તમે રિયલી જોવો ને ભાઈ, જો અહીંયા ટ્રાફિક, હા હા ફૂલ ટ્રાફિક છે મિત્રો આજના દિવસમાં.
Jay Girnari, Jay Girnari.
નીચેથી બધા તો આ રીતનું છે. અત્યારે જઈએ છીએ દત્તાત્રેય દર્શન કરવા. ઘણા બધા યાત્રિકો દર્શન કરીને આવી પણ રહ્યા છે ભાઈ. અત્યારે પવન અને ભાઈ રેનકોટ પહેરી લીધેલો છો ભાઈ. હા, એનું ટ્રાફિક જોવો તમે, વન સાઈડ ચાલવાનું હોય. આમાં અહીંયા લોકેશન અત્યારે એવું છે કે કંઈક સ્વર્ગમાં આવી ગયો એવો નજારો અત્યારે અહીંયા ફીલ થાય છે ભાઈ. જો કેમ કે સાઈડમાં તો મિત્રો અત્યારે ધુમ્મસ છે એટલે બહુ દૂરથી બતાવવું બહુ અઘરું છે. અને જ્યાં સામે યાત્રિક આવી ગઈ દત્તાત્રેયના દર્શન કરી અને જ્યારે આવતા રહ્યા છે. ટ્રાફિક મિત્રો અત્યારે સિંગલ સાઈડમાં હાલો તો એવું છે, ત્યારે ટ્રાફિકમાં બધા ઊભા રહી ગયા છે, ટ્રાફિક થઈ ગયું છે ફૂલ.
એટલે ફૂલ ટ્રાફિક છે ભાઈ અત્યારે તો. આનાથી આગળ જવું હવે મુશ્કેલ છે ભાઈ બહુ દત્તાત્રેયના દર્શન કરવા માટે.
ટ્રાફિક નહીં, રોપવે અંબાજી સુધી આવે.
જઈ રહ્યા છીએ ગુરુ દત્તાત્રેયના દર્શન કરવા, પણ અહીંથી જ્યાં ફૂલ ટ્રાફિક છે ભાઈ. જો લગભગ અડધી કલાક તો અમે ઊભા છીએ અને હજી ઘણા દાદરા દૂર છે, પણ ટ્રાફિક ખૂબ જ છે. અહીંથી હવે દર્શન કરવા અત્યારે જવું તો બહુ અઘરું છે, પણ હજી એક કલાક આપણે રાહ જોવાની છે. અહીંયા ઊભા છીએ અડધી અડધી કલાક થાય, હજી એક કલાક રાહ જોઈ, કેમ કે અહીંથી ઘણું દૂર છે ને અત્યારથી જ જ્યાં ટ્રાફિક છે એટલે લગભગ સાંજ પડી જાય અહીંથી દર્શન કરવા જવામાં. તો ઘડીક રાહ જોઈ કે ટ્રાફિક હળવી પડે તો જાય દર્શન કરવા, નકર ફરી વખત મિત્રો નેક્સ્ટ ટાઈમમાં જ્યારે આવશું જ્યારે ટ્રાફિક હળવી છે તે. બાકી આજની ટ્રાફિક નેક્સ્ટ લેવલ છે ટ્રાફિક ભાઈ. આવું લગભગ ટ્રાફિક તમે નહીં જોયું હોય. અહીંથી જો ટ્રાફિક હાલતી જ નથી મિત્રો, ફૂલે ફૂલ ઠેઠ સુધી મિત્રો ફૂલ ટ્રાફિક જામ. જો અહીંયા અમે અત્યારે લાઈનમાં જ ઊભા છીએ, પણ જોઈ છે ધીમે ધીમે આગળ જઈ અને અહીંયા અમે પહોંચ્યું તો તમને આમાં દર્શન કરીશ ગુરુ દત્તાત્રેયના. પણ ટ્રાફિક કંઈક હળવી પડે તો થાય નહીં યાર. બતાવી રહ્યો જો તમે ટ્રાફિક. તો મિત્રો ઠેઠ સુધી જ્યાં ટ્રાફિક છે ગુરુ દત્તાત્રેય સુધી, તો અત્યારે જોઈશી અમે પણ લાઈનમાં ઊભા રહીએ કે કેમ દર્શન કરવા જઈએ કે કેમ. અત્યારે ધુમ્મસમાં તમને બતાતો નહીં હોય, પણ અત્યારે હવે ટ્રાફિક બહુ છે અને લાઈનમાં રહેવું પડે અહીંયા અત્યારે. જો હજી તો ઉતરીએ છીએ તો અહીંયાથી નથી જો સામે ધુમ્મસને હિસાબે કંઈક આ રીતનું છે ભાઈ. ઠેઠ સુધી ટ્રાફિક છે એટલે દર્શન કરીને બાકી અત્યારે વાતાવરણ બહુ જ અત્યારે વેધર એટલે ખરાબ છે, વરસાદ જેવું થઈ ગયું છે. ફરી પાછો જઈ જશે પાછા નીચે, પણ બહારનો વ્યૂ મિત્રો કંઈ બતાવી નથી શક્યો, કેમ કે ટ્રાફિક અહીંનું જોઈ શકો છો તમે, જ્યાં બહુ જ ટ્રાફિક, 2-2.5 કલાક લાઈનમાં રહેવું પડ્યું છે. પણ તમે આગળ જોઈ જશે એટલે ત્યાં ફોન તો ક્યાં કાઢવાનો હતો ભાઈ. આયા ઘણા બધા મિત્રો મળી ગયા છે જ્યાં દત્તાત્રેયના દર્શન કરીને પહોંચી ગયા છે ભાઈ. Jay Girnari. તો મિત્રો આ મોજ છે કે ગિરનારીની અત્યારે તો ટ્રાફિકમાં અને વાતાવરણ વરસાદ, તો દર્શન કરીને ભૂગા વગા અહીંયા પહોંચ્યા છે. આ દોસ્તોની મોસે જો જ્યાં ગિરનાર ઉપર કંઈક આવો આનંદ છે મિત્રો. અત્યારે જઈ રહ્યા છે નીચે. Jay Girnari. ચાલો મિત્રો ફટાફટ હવે નીકળી. અત્યારે નીચે જઈ રહ્યા છે.
તો રેનકોટ પહેરીને ઘડીક કાઢી નાખીએ. અત્યારે પાછું નીચે ઉતરવાનું શરૂ કરી દીધું છે અને વાતાવરણ તો હવે નીચે જઈને કંઈક વ્યૂ આવશે, બાકી અત્યારે તો વાદળમાં છે ભાઈ. તો હા જો, હા જો મિત્રો, અત્યારે રેનકોટ પહેરી પહેરી નીકળ્યા તો અમારા ભાઈ આની કોર અલ્પેશ આવે છે.
આમ નો ખાઈ.
તો અત્યારે ઘડીક તો મિત્રો રેનકોટ કાઢવો પડે ને પહેરવો પડે, બાકી વાતાવરણ અત્યારે નેક્સ્ટ લેવલ. હવે ઘાયે ઘા નીચે ઉતરી જાય યાર, કેમ કે અમે ટ્રાફિકમાં અત્યારે નવી સીડીથી નીચે ઉતર્યા, બાકી મોજે મોજ. જો આની કોર આવી ગયા ઓલા ભાઈબંધ ફરી પાછા જોઈન્ટ થઈ ગયા. હા, જૂની પેઢી ઉતારવામાં આવો ભાઈ. આ મોજ છે ભાઈ ગિરનારની. તો આવતા રહ્યા છે નીચે, તમે આ ટ્રાફિક જોઈ જશે મિત્રો. તો અત્યારે જૂની સીડીમાંથી ઉતરી છે તો અહીંયા કાંઈ ટ્રાફિક છે નહીં, બાકી અહીંયા ઉપર તો મિત્રો નેક્સ્ટ લેવલ ટ્રાફિક, એટલે 2 કલાક અમે ઊભા રહ્યા તો એ જરી જરી હાલતું હતું મિત્રો. અને દર્શન તો અમે પણ ખૂબ ખૂબ ટ્રાફિકમાં એ રીતના કર્યા, એટલે કાંઈ વ્લોગ તે જગ્યા પર હાલ બરોબર શૂટ નથી કરી શક્યો, કેમ કે ટ્રાફિક જ મિત્રો એટલી બધી હતી. તો અત્યારે જૂની સીડીએ કંઈ ટ્રાફિક છે નહીં ભાઈ. તો મિત્રો અત્યારે ફાઇનલી જૂની સીડી ત્યાં નીચે ઉતરી છે અને વાતાવરણ જો કે જેમ નીચે ઉતરતા જાય એમ થોડું થોડું જ્યારે ક્લિયર થતું જાય છે. જૂની સીડીનો નજારો કંઈક આ રીતનો છે ભાઈ. અમે જો કે સીડ્યા હતા પણ થોડાક વહેલા સીડ્યા હતા, એટલે ત્યાં નવી સીડીથી તમે હાલો તો તમને યાર કંઈક નાસ્તો ચા પાણી અહીંયા મળી રહે પાણી, અને અહીંયા તમને કોઈ જાતની સુવિધા નહીં મળે. જો અમે દત્તાત્રેય દર્શન કરીને આવ્યા પણ જો હજી થાક્યા નથી ભાઈ, બધા મોજમાં જ છે. બીજા 2-3 ભાઈબંધ વહી ગયા છે નીચે અને અમે અત્યારે જઈ રહ્યા છીએ ભાઈ. અને આનાથી જોઈએ હવે વ્યૂ કેવો આવે, કેમ કે આનાથી નીચે હવે બતાવવા પણ મળ્યું છે junagadh bhavnath taleti પણ અહીંયાથી બતાવવા મળી છે. આ અમારા ભાઈબંધને કે જૂનો ઉપાડો તો અલગ ચોમાસામાં junagadh Girnar Girnar અત્યારે ઉતરતો નથી. હવે જોવે તો વિડીયો ચાલુ છે ને તો ભાઈઓને 2 કલાક તો વાટે બેઠા હતા, અત્યારે માઈને ઉતર્યો હેઠો. એ ગાણી કોસ
બોલ ને ભાઈ.
ચડવામાં તો 7 જણા હતા યાર, પણ 2-3 મિત્રો અંબાજીથી નીચે વહી ગયા હતા અને 1-2 મિત્રો અત્યારે અહીંથી આગળ વહી ગયા છે. અને અત્યારે વધ્યા છે એમ 3, એક આ ભાવિન, એક હું ને જ્યારે અલ્પો. તો હવે અમે થોડાક જ દૂર થઈ ભાઈ નીચે ઉતરવામાં. ફાઇનલી ચોમાસામાં એમ કહેવાય કે યાર સપનું હાલ પૂરું થઈ ગયું છે કે આ ગિરનાર ચડવાનું. હા જો આ રીતનું છે. અત્યારે જૂની શેરીથી હાલ નીચે ઉતરી રહ્યા છે અને ઘણા બધા આજે દર્શન કરીને પણ નીચે ઉતરી રહ્યા છે, પણ આ શેરીએ ટ્રાફિક કંઈક ઓછી છે એટલે આ રીતનું કંઈક લોકેશન છે. હવે કંઈક નીચે લોકેશન હાલ બતાવવાની કોશિશ કરીશ, કેમ કે અહીંયાથી વાદળછાયું વાતાવરણ વહી ગયું છે મિત્રો. તો અહીંયાથી તમે જ્યાં બેક સાઈડમાં જોવો છો, એક જોરદાર લોકેશન છે અહીંયા. જ્યારે ઉપર તો હાલ તમને બતાવી નથી શક્યો, પણ અહીંયાથી બને ત્યાં સુધી બતાવવાની કોશિશ કરવાની છે. જો લોકેશન એક નંબર લોકેશન વ્યૂ છે ચોમાસાની, આ તો મજા છે યાર. મેન જ્યાં કહી શકાય મિત્રો, ચોમાસાની મજા આજ છે ગિરનાર ચડવાની. તો ખૂબ જ આનંદ આવ્યો મને પણ ગિરનાર ચડવાનો. ટ્રાફિક હતી હાલ એટલે થોડુંક અટવાનું છે, ટાઈમ પણ થોડોક અટવાનો છે, પણ હરખે હરખા હતા અમે જ્યાં ગિરનાર ચડવામાં, એટલે ખૂબ જ આનંદ આવ્યો. તમે પણ અવશ્ય આવજો ચોમાસામાં. પણ કંઈક આવું પરબ અથવા એવું કંઈક હોય તો એ ન હતા, કેમ કે ટ્રાફિકમાં હાલ તમને નહીં મજા આવે. કેમ કે આજે અમે ફૂલ ટ્રાફિકમાં આવી ગયા છીએ અને વરસાદ ઘડીક આવે ને ઘડીક બંધ થાય, ઉપર જાવ એટલે પવન હોય એટલે ઠંડી તો ખૂબ જ લાગતી હોય, પણ કાંઈ વાંધો નહીં, ખૂબ જ મજા આવી છે. તમે પણ અવશ્ય આવજો ગિરનાર દત્તાત્રેયના દર્શન કરવા. ત્યાંથી જ્યાં સીડીઓનો વ્યૂ જોવો તમે, કંઈક આ રીતનો વ્યૂ છે. અત્યારે નીચે જેમ ઉતરી એમ કંઈક વાદળની બહાર નીકળી પછી કંઈક વ્યૂ આવે યાર. બાકી સવાર સવારમાં તો કંઈક વાદળમાં અને અંધારામાં ચડ્યા એટલે કંઈ વ્યૂ બહુ નથી આવ્યા. અત્યારે પણ મિત્રો વરસાદ શરૂ થઈ ગયો છે અને ઊભા રહી ગયા છે કંઈક નાસ્તો કરવા. તો વરસાદ તો અત્યારે શરૂ છે, ફરી પાછા રેનકોટ લીધા. ચાલો ભાઈ નાસ્તો કરી લઈએ પહેલાં. જો પાછા રેનકોટ પહેરવા પડે ભાઈ ઘડી ખાટું થાય, એમ કે હવે સામે તમને નીચે બતાતું હશે, તો હવે કાંઈ દૂર નથી. તો ફાઇનલી મિત્રો અત્યારે હાવ નીચે ઉતારવાનું એને છે ને અહીંનું જંગલ જોવો, એક નંબર વ્યૂ છે મિત્રો. જૂની સીડી આ નજારો તમને જોવા મળે, બાકી બીજી નવી સીડીએ તમને આ નજારો જોવા નથી મળતો. પણ જૂની સીડી અત્યારે ટ્રાફિક પણ નથી અને અહીંનો વ્યૂ જોવો એક નંબર મિત્રો. અત્યારે હાલ વ્યૂ છે જ્યારે જંગલમાં, તો તમે પણ અવશ્ય આવજો. અમારું જ્યારે એક ડ્રીમ હતું ભાઈ બહેનોનું કે ચોમાસામાં ગિરનાર ચડવા જાવો, તો ફાઇનલી અમે ચડી અને ટૂંક જ સમયમાં ઉતરી પણ જઈશું. તો અમે પણ દર્શન કર્યા અને વ્લોગમાં તમે પણ દર્શન કર્યા છે જ્યાં દત્તાત્રેયના, જ્યાં મા અંબાના. તો વચમાં ઘણા બધા મિત્રો મંદિર આવે ગિરનાર, તો કે ઇતિહાસ છે, પણ ત્યાંથી સરસ મજાનો વ્યૂ એક તમે જ્યાં નિહાળી શકો છો જંગલનો મિત્રો. તો કંઈક આ પ્રકારનો કંઈક વ્યૂ છે ભાઈ ગરવા ગિરનારનો, એ પ્રકૃતિના ખોળે. જ્યારે તમે પણ અવશ્ય આવજો. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં અવશ્ય જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રો.